આજે છે સેકન્ડ ઓક્ટોબર, એટલે કે શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીનો જન્મદિવસ. દુઃખની વાત તો એ છે કે તેમને દેશ માટે આખું જીવન સમર્પિત કરી દીધું, પણ છતાં પણ તેમને ખૂબ જ ઓછા લોકો જાણે છે. તેમની Honesty અને Simplicity વિશે તો વાત કરીએ એટલી ઓછી છે. તે જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે તેમની બેંકમાં ખાલી ઝીરો બરાબર બેંક બેલેન્સ હતું અને એવું પણ કહેવામાં આવે છે કે તે આખી લાઈફ રેન્ટ ઉપર રહ્યા હતા. તેનું જય જવાન અને જય કિસાન સૂત્ર એટલું ફેમસ છે કે આજે પણ ઘરે ઘરે સાંભળવા મળે છે. અને એવું કહેવાય છે કે દેશના સૈનિકોનું યુદ્ધ માટે મનોબળ વધારવું હોય કે દેશના ખેડૂતોને આત્મનિર્ભર બનવા માટે પ્રોત્સાહન આપવું હોય, તેમની હંમેશા ફર્સ્ટ પ્રાયોરિટી આપણું ઇન્ડિયા જ હતું. જ્યારે દેશમાં તીવ્ર અન્નની અછત અને ભૂખમરો હતો ત્યારે ગ્રીન રિવોલ્યુશન, વ્હાઇટ રિવોલ્યુશન અને આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે સૂત્ર દ્વારા તેઓ દેશને આગળ લાવ્યા. આજે જ્યારે મોટી મોટી દુર્ઘટનાઓ પછી નેતા પોતાની જવાબદારીમાંથી છટકી જાય છે, ત્યારે લાલ બહાદુર શાસ્ત્રીજીએ નાઇન્ટીન સિક્સટી ફાઈવની રેલવે દુર્ઘટના પછી સામેથી રાજીનામું આપી દીધું હતું, કારણ કે ત્યારે તે રેલવે મંત્રી હતા અને તેમનું માનવું હતું કે રેલવે તેમના અંડરમાં આવે છે તો કોઈ પણ દુર્ઘટના બને તો તેની માટે તે તેટલા જ જવાબદાર છે. જેવી રીતે સુભાષચંદ્ર બોઝજીની થિયરી વિશે અનેક થિયરી અને કોન્ટ્રોવર્સી છે, તેવી જ મિસ્ટ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીના ડેથ વિશે પણ છે. ઓફિશિયલ રિપોર્ટ્સ મુજબ તો તેમને હાર્ટ એટેક આવ્યું હોય તેવું માનવામાં આવે છે, પરંતુ ઘણા સ્કોલર્સ એમ પણ કહે છે કે તેમને ઝેર આપવામાં આવ્યું હતું. આમ આપણા દેશની સૌથી મોટી કોન્ટ્રોવર્સી અને મિસ્ટ્રીમાંની એક કોન્ટ્રોવર્સી એટલે કે લાલ બહાદુર શાસ્ત્રીજીની ડેથ છે. તેમની ડેથ ભલે મિસ્ટીરિયસ રહી હોય, પરંતુ તેમની લાઈફ આજે પણ એક ઇન્સ્પિરેશન છે.